અંજારમાં કેરીના ઉત્પાદકોને માવઠાનો માર અને બીજી બાજુ ઉત્પાદન ઓછું, આમ બંને મારથી કેરીના ઉત્પાદકોને આર્થિક રીતના મોટો ફટકો પડ્યો હોવાનું સર્વેક્ષણ બહાર આવ્યું. સહાય કરો તાત્કાલિક. ગાંધીધામ બ્યુરોના ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. કમોસમી વરસાદના કારણે અંજારના ખેડૂતોને કેસર કેરીમાં મોટું નુકસાન થયું હોવાના સમાચારો આવ્યા છે. અંજાર પંથકમાં પાકતી કેસર કેરીના પાકને ગ્લોબલ વોર્મિંગની અસરને પરિણામે માવઠાથી નુકસાની વેઠવાનો વખત આવ્યો છે. ચાલુ વર્ષે પાકમાં ઘટ થવાની સંભાવના છે. ઉનાળાના પ્રારંભે થોડા સમય પહેલાં માવઠાના કારણે કેરીના પાકને નુકસાન થયું અને ખેડૂતની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખાસ કરીને ત્રીસથી ચાલીસ ટકા જેટલા પાકને પારાવાર નુકસાન થયું છે. એક તરફ બાગાયતી ખેતીમાં દાડમ, કેસર કેરીને ખારેકના પાકને પણ નુકસાન થયું છે. એ રીતના આ વખતે માવઠાના કારણે કેસર કેરી ખરી ગઈ હોય તે પરિણામે મોટું નુકસાન થયું છે. બજારમાં કચ્છની કેસર કેરીની માંગ સૌથી હોય છે. છેલ્લા ત્રણ વર્ષથી સતત કેરીના ઉત્પાદનોને હવામાનમાં ફેરફાર થવાના કારણે આ વખતે નુકસાની સહન કરવાનો વખત આવ્યો છે. વીસ ટકા કેરીનો પાક બરબાદ થયો છે તેવું ખેડૂતો AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
નામ જાડેજા રરાસી, કચ્છ કચ્છમાં અંજાર તાલુકામાં ખેડોઈ ગામમાં અમે રહી છીએ. અમારી વાડી છે ખેતર ફાર્મ અને આજુબાજુમાં જાયફળ, ખારકું, આંબા એ બધું સર્વશ્રેષ્ઠ થાય છે અને બાગાયતી ખેતીમાં કેરી બહુ સારી થાય છે અમારે, કારણ કે હવે આ વર્ષે પચાસ ટકા આમ આવ્યા છે, એમાં પણ વીસ ટકા આમ આ વરસાદને પવનના કારણે ખરી ગયા છે. એના કારણે સરકારમાં અમારે સરકારે અમારા સામે જોવું જોઈએ કે આ વીસ ટકા આમમાં કેરીમાં અમારે શું આમાં કરી કરવું પડે અને શું આમાં અમારે બાગાયતીમાં વેચાણ કરવું પડે અને ખેડૂતને પછી આ જાગૃત કરવા, ખેડૂતને જાળવી રાખવા માટે સરકારને અમને સહાય કરવી જરૂરી છે.
શું નામ તમારું?
મારું નામ નરેન્દ્રસિંહ જાડેજા.
નરેન્દ્રસિંહ, અત્યારે શું કમોસમી વરસાદના કારણે કેરી નુકસાન પહોંચ્યું?
કમોસમી વરસાદને કારણે કાલે જે પવન સાથે વરસાદ પડ્યો એમાં કેસર કેરીમાં આખા ખેડોઈ અંજાર તાલુકામાં ગામડો ગામ ભુજ ગામડામાં બધે કાલે કેસર કેરીમાં ખૂબ જ નુકસાન થયું છે. અને અવારનવાર બાગાયત જાળી માટે કે અવારનવાર વાવાઝોડા કે વરસાદ પવન આવે છે, બગાયતમાં બહુ નુકસાન થાય છે. ખેડૂત બહુ મહેનત કરી રહ્યા છે કેસર કેરી પાક માટે, પણ કોઈ ઉત્પાદન નથી લઈ શકતા, કારણ કે અચાનક હવામાન પટ અદલ બદલ થતી હોય પવનને કારણે અને નુકસાન બહુ ખેડૂતને આ એના હિસાબે થતી હોય. તો બજારની અંદરમાં કેસર કેરી પણ બહુ વખાણમાં એમ કે સારી થશે, પણ ચાલીસથી પચાસ ટકા જ આવડી છે, એમાં કાલે વીસ ટકા પચીસ ટકા જેટલું તો કાલે નુકસાન થયું કેસર કેરીમાં. સમગ્ર અંજાર તાલુકો, ભુજ જિલ્લામાં બધે ગામો ગામ બહુ કેસરનું નુકસાન થયું છે. એમાં ખેડોઈ ગામ અંજાર તાલુકાને આંબામાં બગાયતમાં બહુ વખાણમાં હતી કેસર કેરી, પણ આ ફેરે કાંઈ છે નહીં. આના વિશે કોઈ સરકાર કાંઈ પગલાં ભરે કે ખેડૂતને કોઈ લાભ મળે તો એના વિશે. બાકી તો મહેનત કરીને કોઈ.